તમારું
આ દાદા એક છે ને અલગ જાતની સીતાફળી છે.
હા,
આ છે લાલ કલરનું સીતાફળ છે, લાલ કલરનું સીતાફળ થાય.
લાલ કલર. હા,
મારી પાસે તો જો કે 18 જાતની સીતાફળી છે, એમાંની એક આ લાલ 1 છે, એક લાલ 2 છે.
બરાબર. વન
આ આખો જ આપણે દેશી સીતાફળ હોય ને એવી જ સીતાફળીની આખો વાળું લાલ સીતાફળ, અને માર્કેટમાં દેશી કરતા 3 ગણા ભાવ આવે છે.
લાલ સીતાફળ થાય. બરાબર. તમે પછી કલમો ક્યાંથી આ ગોત્યું થયું?
અમે આ બધું આખા જોઈએ ને તો આખા ભારતમાંથી ભેગું કરેલું છે જે તે સમયે પેલા, અને કાંઈક અમે પણ અહીંયા નવા અખતરા કરી કરીને નવી જાતો બનાવી છે બધાને.
બરાબર. હા, આ બનાવી. બરાબર
પણ હજી અમે એમાં બધું ટ્રાયલ હાલે છે, હજી કાંઈ હરખું વ્યવસ્થિત થઈ જાય, કારણ કે આ બધું ચાલુ કરીએ ત્યાંથી 3-4 વર્ષ વયા જાય તે પછી વસ્તુમાં ખબર પડે.
બરાબર બરાબર. હા, આપણને બધી માહિતી મળે.
આપને જ્યાં લગી ખબર ન પડે ત્યાં લગી આપણે ખેડૂતને કહી ન શકીએ કે આ વસ્તુ આમાંથી આ થાય છે.
ન હોગીએ ને. બરાબર બરાબર છે. એટલે હા, એટલે આ ફળ કિંમતી બહુ એમ ને.
એટલે એવું છે.
હા
આ બીજા આપણે દેશી સીતાફળ ને માવજત કરવી ને આની માવજત કરવી, આની માવજત કરીને પૈસા વધારે મળે એ જ કરે ને.
હા, પૈસા પૈસા મળે.